Rajkot game zone અગ્નિકાંડમાં તપાસ માટે નિમેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે મોડી સાંજે રાજ્ય સરકારને રિપોર્ટ આપી દીધો છે. આ રિપોર્ટમાં શું નવા ખુલાસાઓ છે અને કોણ છે અઠ્યાવીસ નિર્દોષ લોકોના મોતનો જવાબદાર, તે અંગે પણ મોટા ખુલાસાઓ છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ત્રણ દિવસની તપાસના અંતે તૈયાર કરાયેલો આખો અહેવાલ જે છે તે મુખ્યમંત્રી અને ચીફ સેક્રેટરીને સોંપવામાં આવ્યો છે. આ અહેવાલમાં rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ તંત્રના અધિકારીઓના લાપરવાહીના કારણે જ આગ દુર્ઘટના બની છે તેવું અનુમાન છે. જોકે અહેવાલ બાદ સરકાર વધુ કડક કાર્યવાહી કરે તેવી શક્યતાઓ પણ અત્યારે ખૂબ જ દેખાઈ રહી છે. ત્યારે સવાલ એ છે કે ત્રીસથી વધુ નિર્દોષ લોકોના મોતના જવાબદારોને સજા મળશે કે પછી કાર્યવાહીના નામે ક્લીન ચીટ આપી દેવામાં આવશે? તો આ કેસમાં તપાસ માટે રાજ્ય સરકારે સીઆઈડી ક્રાઇમના સિનિયર આઈપીએસ અધિકારી સુભાષ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ એસઆઈટીની રચના કરી હતી. એસઆઈટીએ ત્રણ દિવસની તપાસના અંતે મોડી સાંજે સરકારને પ્રાથમિક અહેવાલ આપી દીધો છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર એસઆઈટીએ બે દિવસ સુધી ટીઆરપી ઝોન અગ્નિકાંડની તપાસ કરી કેટલાક પુરાવાઓ હાથવગા કર્યા હતા. આ ઉપરાંત આગ દુર્ઘટના સાથે સીધી કે આડકતરી રીતે જોડાયેલા મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ અધિકારી અને કેટલાક સાક્ષીઓના નિવેદનો પણ લીધા હતા. અને ટીઆરપી ગેમ ઝોનની બાંધકામની પરવાનગી, ફાયર એનઓસી, પોલીસની મંજૂરી, મનોરંજન લાયસન્સ સહિત અન્ય જરૂરી દસ્તાવેજોની ચકાસણી પણ કરવામાં આવી હતી. પોલીસ અને ફાયર બ્રિગેડની મંજૂરીમાં કોની સાંઠગાંઠ હતી તેના પર પણ તપાસ કરાઈ. તો જાણીએ કે પ્રાથમિક અહેવાલ આજે રિપોર્ટ સોંપવામાં આવ્યો છે તેમાં શું છે? તો પ્રાથમિક અહેવાલમાં અગ્નિકાંડની દુઃખદ ઘટના માટે જવાબદાર કોણ તે અંગે તારણો રજૂ કરવામાં આવ્યા છે. એસઆઈટીના બે સભ્યો આ પ્રાથમિક અહેવાલ લઈને રાજકોટથી ગાંધીનગર આવી પહોંચ્યા હતા અને આઈપીએસ અધિકારી સુભાષ ત્રિવેદીએ મુખ્યમંત્રી, ચીફ સેક્રેટરીને આ અહેવાલ સોંપ્યો છે. તો એસઆઈટીનું પ્રાથમિક અહેવાલ આવે તે પહેલા જ ચૂંટણી પંચની મંજૂરી લઈને સરકારે અગ્નિકાંડમાં જવાબદાર એવા rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન માર્ગ અને મકાન તથા પોલીસ વિભાગના સાત અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા છે.
તો આ ઉપરાંત Rajkot પોલીસ કમિશનર તથા મ્યુનિસિપલ કમિશનર સહિત ચાર આઈએએસ, આઈપીએસ અધિકારીઓની બદલી પણ કરી દીધી છે. તો અહીં સવાલ એ ઊભો થાય છે કે શું SIT રિપોર્ટમાં જે અધિકારીઓના નામ આવે છે તેમને પણ સજા થશે કે પછી સસ્પેન્ડ કરી ફરી પાંચ મહિના પછી અધિકારીઓ પોતાનો હોદ્દો પાછો સંભાળી લેશે? કશું કહેવાય નહીં, ભ્રષ્ટાચાર અત્યારે મોખરે જોવા મળી રહ્યો છે. આ મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.